નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. પાટણ સરસ્વતી તાલુકાના વાગડોદ સીમમાં આવેલા રામા ધણી રામાપીરના સેવા કેમ્પ ખાતે આજે ભાદરવીના દિવસે નવનેજા ચડાવવામાં આવ્યા અને ખૂબ વિશાળ સંખ્યામાં ભક્તો અને શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા. આ રામાધણી કેમ્પમાં ત્રણસો પોસઠ દિવસ લોકોને જમવાની રહેવાની પણ સગવડ હોય છે. જ્યારે આજના જમણવારના દાતાશ્રી કાનજીભાઈ મોતીભાઈ દેસાઈ મહેમદપુરવાળા તરફથી રાખવામાં આવ્યું હતું. રામાપીરની સામેની જગ્યામાં પંખી ઘર બનાવવામાં ના દાતા શ્રી પોપટભાઈ મગનભાઈ મિત્રાણાવાળાએ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા અને સમાજના અને રામાપીર સેવા કેમ્પના આગેવાનો તેમજ પરમ પૂજ્ય ગુરુજી જયરામ ગુરુ બાપુજી વાળીનાથ અખાડા આ પ્રસંગે હાજર રહ્યા હતા. આ પ્રસંગે વાગડોદ નકળંગના ગાદીપતિ અજમલજી બાપુ પણ હાજર રહ્યા હતા. આ સેવા કેમ્પમાં દરેક જાતિના લોકો જમી શકે છે, રહી શકે છે તેવું પણ ત્યાંના સ્થાનિક લોકોએ જણાવ્યું હતું. આ પ્રસંગે આજુબાજુના દરેક ગામના લોકો પધારેલા હતા. ખૂબ મોટી સંખ્યામાં રામાપીરના શ્રદ્ધાળુઓ હાજર રહ્યા હતા. એમડી ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
આજે ભાદરવાનો મહિનામાં નવ નેજા ચડે છે રામદેવ પીરના, અને આજે કાનજીભાઈ મોતીભાઈ દેસાઈ મહેમદપુર તરફથી જમણવાર છે આખા પંથકનો, આ એરિયાનો અમારા. અને અહીંયા ત્રણસો ને પાસઠ દિવસ અન્ન ક્ષેત્ર ફ્રી ચાલે છે. ગમે તે આવે, કોઈ બી કોમનું આવે, દરેકને જમવા માટે ફ્રી છે અહીંયા.
આ આ આ વિસ્તાર કઈ કઈ બાજુ આવેલો છે વિસ્તાર?
આ વિસ્તાર વાગડોદમાં આવે છે અને સરસ્વતી તાલુકામાં.
સરસ્વતી તાલુકાના વાગડોદ.
વાગડોદ રામાપીરનો સેવા કેમ્પ છે, રામા ધણે.
ઉત્તર ગુજરાતમાં આવો એક જ કેમ્પ હશે.
જય રામદેવ. સરસ્વતી તાલુકાના વાગડોદ ગામે રામાધણી કેમ્પ જે આખા વર્ષમાં ત્રણસો પોસઠ દિવસ કાર્યરત હોય છે અને કોઈ પણ નિઃશુલ્ક એક પણ રૂપિયો લીધા વગર દરેકને સેવા કરવામાં આવે છે. અહીંયા કોઈ બી દરેક સમાજના વ્યક્તિઓ માટે રાત દિવસ ભોજન પ્રસાદ, રાતે બે વાગે આવો તો બી થઈ જાય છે. અહીંયા રણુજા જતા તો મિત્રો બરાબર, પણ કોઈ ચોટીલા જતું હોય કે કોઈ બી રથ પગપાળા યાત્રા આવતી હોય, દરેક સમાજના લોકો માટે અહીંયા રહેવા જમવાની અને સમસ્ત ટીમ રાત દિવસ સેવાકીય કાર્યો કરી રહી છે. આ જે ભાદરવી પૂર્ણિમા નુમનો જે મહિમા છે કે જે દર વર્ષે નેજુ ચડે છે અહીંયા અને દર નુમના દર નેજુ ચડે છે, તેમાં અમારા પૂર્વ પ્રમુખ કાનજીભાઈ મોતીભાઈ મહેમદપુર અને તેના દીકરા ગોવિંદ અને પરિવાર દ્વારા અહીંયા જમણવાનો ખર્ચ આપવામાં આવેલો છે. તેમજ હંમેશાથી કાનજીભાઈ પરિવાર તેમજ આ રામાધણી કેમ્પના મિત્રો જે આ સેવાકીય કાર્યો કરી રહ્યા છે તે બહુ જ વંદનીય કાર્ય કરી રહ્યા છે.
જય રામદેવ.
પતી ગયું.
આ મુખી.
હવે હવે હવે
જમ લાઈટ.